આ મારો બનાસકોઠો આ.
સાહેબ, આપણે વિઝિટ ક્યાં હતી?
બસ આટલામાં જ કંઈક છે.
હેડો હેડો લા, પોલીસ પોલીસ ફોન કર્યો તો શું કર્યો પોલીસે? આઈ આઈ પોલીસ ઈ આવે, મેં ફોન કર્યો તો કર્યો. પોલીસ આવ્યો આવ્યો.
ડ્રાઈવર ઉભી રાખો, અત્યારે રાતને ક્યાં દોડતા જાય રહ્યા? ઉભી રાખો, અહીંયા ઉભી રાખો.
પગ આયા, પગ આઈ ગયા, પગ આઈ ગયા.
હા, આયા સાહેબ, હા આયા સાહેબ.
આટલી મોડી રાતે ક્યાં દોડે? શાંતિ રાખો, શાંતિ રાખો. આટલી મોડી રાતે ક્યાં દોડ્યા છો?
એ સાહેબ, તમને ફોન નતો કર્યો?
હા, અચ્છા, તમે ફોન કર્યો હતો એમ ને?
તમને કીધું તું ગજબ થઈ ગયું છે,
હા સાહેબ.
અચ્છા, તમે કહેતા કે મર્ડર થઈ ગયું છે તમારા
ગજબ થઈ ગયું, ગજબ થઈ ગયું.
હવે સાહેબ મર્ડર થઈ ગયા.
ગામ.
એટલે આ બોબડા બંધ સાહેબ, એના આટા નહીં, આટા નહીં, એના આટા નહીં.
ભાઈ શાંતિ રાખો ભાઈ, એમને. અચ્છા, એવું છે એમ ને?
હા હા, આટા.
આ એ આ શું કહો સાહેબ?
મગજના સ્ક્રૂ હટી ગયા એમ ને?
આ કોણ છે? આ સાહેબ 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 છે ને?
હા, એ ડ્રાઈવર છે, ડ્રાઈવર.
નમસ્તે.
અને તો તમારો મર્ડર ક્યાં થયું છે એ મને બતાડો. એટલે હાલો ગાડીમાં બેસી જાઓ, મર્ડર બતાડો.
હા હા,
હેડો એટલે બેહી બેઠો, બેહી તો ભેગો હું
એટલે આ પણ સાહેબ, આના આટા ખુલ્લા છે.
પાછળ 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 પાછળ.
એટલે પાછળ દેવાનું છે.
ઓ સાહેબ, સાહેબ, એ તો સાહેબ કેવરાય, સાહેબ હારી ના બે.
હા, પાછળ બેસી જાઓ,
એટલે પણ બે વાતો જો
તમે પણ બે દે.
શાંતિથી બેસી જાઓ, બેસી જાઓ, શાંતિથી બેસી જાઓ.
ઓહો, એ સાહેબ, આને પગથિયું નથી. ઓહો હો હો.
એ વ્યવસ્થિત બેસી જાઓ, બોલ્યા વગર.
હા સાહેબ, બેઠા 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 સાહેબ, બેઠા બેઠા. નમસ્તે સાહેબ, નમસ્તે.
હા, મર્ડર કઈ જગ્યાએ થયું છે?
અરે પણ સાહેબ, અમે તમ નિશાળની
મર્ડર અમાર નિશાલથી ને
એક માણસ બોલો, એક માણસ.
અમાર નિશાલથી નિશાલથી એનો ગેટ ને ઈ કન થોડો ખાડા જેવું છે, ઈ કન પડી છે લાશ.
હા, અચ્છા, તો ત્યાં કોઈ છે?
એ ખૂની છે, ખૂની ખૂની
એ ત્યાં કોઈ હે
તમારો કોઈ માણસ ખરી ત્યાં?
છે સાહેબ, ઈ ખૂની જોઈ.
ઓએ ઓએ ઈ ખૂન જેણે મર્ડર કર્યું ને અમે ના, અમે તો
ખૂની નહીં, તમારો કોઈ માણસ છે? તમે ભાડ્યો એવો કોઈ માણસ?
અમે બી ગયા હતા સાહેબ, અમે નતા, અમે તો ગરીબ માણસો છે સાહેબ, અમને બીક લાગી
બીએ ગયા હતા, અમે તો દોડીને આવતા રહ્યા છે.
તો તમારે ત્યાં એક આધારે રહેવાનું હતું, જો એક ખૂની જતો રહ્યો તો.
હતી. પણ સાહેબ, અમને બીક લાગી હતી.
રાશા ભેગા હલવી રાશા કોઈ નથી.
ના, આપણે ના પાડી દેવાની સાહેબ ને એવું
તમે
પણ એમ નથી
નહીં કહેવાનું.
અંદર અંદર વાતો કરો છો, મારી જોડે વાતો કરો કે
કહેતો, તમે મારી વાત સાંભળો.
હા
યાર.
આપણો કોઈ એ માણસ નથી, આપણે હલવી રાશી જો થોડી હેડ્યા છે તો શું કરશે?
સાહેબ, તો સાહેબ ને કહી દઈશ, માફી માંગશે સાહેબ. આ હતો ખૂની થોડી હેડ્યો તો.
જો ખૂની ત્યાં નહીં હોય તો તમારા ઉપર આવશે.
હા સાહેબ, સાહેબ અમે શું કરો, અમે તો ગરીબ માણસો છે, અમે તો ભાઈને
તમે મને ફોન કર્યો તમારો.
આ બધાને કોશી નાખવાના છે.
હા બસ દશરથભાઈ એવું જ કરવાનું છે.
ડ્રાઈવર ભાઈ, હવે અમે મર્ડર જોયું છે.
અને
તમે અમારો ટાઈમ બગાડ્યો છે.
તમે મને ફોન કર્યો છે અને
અમે આરોપીને પકડવા જતા હતા.
સાહેબ સાહેબ માફી માંગે તમારે.
તમારો રેકોર્ડ મારી જોડે છે.
સાહેબ માફી માંગે તમે
અલા એ ભા નથી બે હતો.
સાહેબ, એટલે સાઈડમાં કરો તમને આ કને જતો ખૂની. હા બસ બસ સાહેબ, આટલે સાઈડમાં રાખો સાહેબ.
આયા ગાડી લઈને આમ દાવા જો, આમ આમ દાવા જો, બસ રાખો બસ.
સાહેબ રાખો બસ સાહેબ, સાહેબ હવે હાલો.
આ ખોલો કરા, ખુલતું છે નહીં, ચેન ખોલવાનું.
અરે બરો બરો,
આ ખોલી જો.
સાહેબ, ઓ સાહેબ,
આ ગબરું છે. હેડો હેડો હટે હેડો.
એ સાહેબ, એ સાહેબ, આ તો આખી રાતના આમને ભમા હરાવો.
દુખિયારા અલ્યા ઓલા એ
બધા નીચે ઉતરો કે
સાહેબ, આખી રાતના ભમી ભમી
ઉતરો તમે. તમે ઉતરો.
આ બોબડે વાત કરો.
હે નીચે ઉતરો.
ખુલો ને ઉતરો.
એ ઉતરને તો બોલતો ના બોબડા છે, મને બોલવા જ નથી
એમને નીચે ઉતારો, નીચે ઉતારો.
એ ઓલા
આવ્યો.
ચલો ફટાફટ નીચે ઉતરો.
આ સાહેબ ઉતરો છો, ઉતરો છો.
એ ઓલા બોબડાને પકડો સાહેબ, આને એકદમ થોડો ભમાઈ નાખો ને.
બધા આવી ગયા ને? તો હવે મને લાશ
હે ચૂપચાપ
હેડો હું બતાવું, હેડો હેડો હું
બતાડો ક્યાં છે,
લાશ ક્યાં બતાવો, ચલો ફટાફટ.
બતાવું, હું બતાવું, હેડો હેડો
એ હળવો રે ને, ચમ ઘરનું ખાઈને ઉરે મર્યો છે
સાહેબ
બતાડો મને લાશ બતાડો ક્યાં છે,
અહીંયા, આપણા માં નામ આવશે.
હેડો બતાવો બતાવો બતાવો, હેડો તમે હેડો મારા ભેગા
બતાડો બતાડો ક્યાં છે લાશ.
આ દેખાય શું? હું બતાવું. આ રીતું
શાંતિ રાખો, શાંતિ રાખો.
એ હા તો વગર ના. હા હા, એ સાઈડમાં રે
હવે મારી વાત સાંભળો બધાય.
આર્યું આર્યું સાહેબ સાહેબ.
હા હા હા, ભલે ભલે, મારી વાત સાંભળો.
તું, સાઈડમાં રે, આપણું નામ.
લાશને કોઈ અડ્યું નથી ને?
ના સાહેબ, અમે નહીં દે સાહેબ, અમે તો શેઠેથી જોઈ છે.
આ
સાહેબ, આના આટા ખોલો ખોલો.
એવું એમ ને? અને ખૂની ચાહે
ખોની સાહેબ, આ કને તો અમને આ ખબર જ નહીં.
એ ફૂટા
અમે આ મેચિંગ જતા એને કીધું તું બેસ, અમે આવા હરા એમ કહ્યું.
એ સાહેબ,
જો ખૂની ના મળ્યો તો તમે 1 2 3 4 ને 4 જ છો ને, ચારે ચાર ઉપર આવશે, કારણ કે તમે મને
એ સાહેબ, અમે ઇટાળી માની સોગન બસ.
પણ અમે નથી કર્યું, કઈ નથી કર્યું.
હલવાયા હલવાયા, બંધ
હા તો
તો તોતડે
થાવ ને બંધ થાવ ને
મારી વાત સાંભળો પેલી,
બોલાયા છે,
બંધ થાવ ને.
મેં કે બધાને હાલ હાલ અંદર પૂરી દઈશ.
તોતડે પણ શું
આ ચારે ચાર અંદર કોસી
એ
મારી વાત સાંભળો
ગાલો.
સાહેબ, અમે સાહેબ નતા
પેલી. હા, એ જ કરવું
એ
સાહેબ,
પડશે ને.
પગે પડો, પગે આવજો.
પગે સાહેબ, સાહેબ.
અમને નથી ખબર, અમને નથી ખબર, પણ કાંઈ નથી ખબર,
શાંતિ રાખો, શાંતિ રાખો. શેટા શેટા
એ સાહેબ,
નથી ખબર અમને.
પેલી મારી વાત સાંભળો પેલી.
લ્યા સમજાવો કે છે,
એ સાહેબ,
હા
તમે ફોન કર્યો છો
એ સાહેબ, તમે
હા, પેલી મારી વાત સાંભળો
પોલીસ વાળાને સમજાવો.
સાંભળો ને
પેલી.
આનો ગુનેગાર ના મળે ત્યાં સુધી આ ચારે ચાર અંદર નાખી દઈએ.
સાહેબ, તમને તમારી ભાષામાં તમને હાલે, અમારી ગુજરાતી ભાષામાં તમે સમજો ને તો
હા હા,
પણ
અમને ઇટાળી માની શોખન છે, અમે લાશ ને આઈડિયા હોય તો બસ.
લા તમે તો ઢૂલી માની સોગન, ઢૂલી માની મારા ઘર આંગણે આગળ ઊભી છે.
મારી વાત સાંભળો. ચૂપ,
હશે સાહેબ.
અવાજ નહીં.
એ સાહેબ, બે
મારી વાત સાંભળો પેલી. બેસો ને. જો આ ખૂની ના મળ્યો, શાંતિ રાખો.
બોબડો બોબડા
એ બંધા બેબડા,
બોબડા, તમે તો ભલાથી તો બોલતા જ નથી.
જો શાંતિ રાખો. જો આ ખૂની ના મળ્યો તો તમે ચારા ઉપર આ ગુનો લાગશે. તમને એક દિવસની મુદત, હા ભલે ના કર્યું હોય, તમે ખૂની ભાળ્યો છે, તમને એક દિવસની મુદત આપું છું, એ ખૂનીને ગોતીને લાવો ગમે ત્યાંથી.
સાહેબ, અમે નહીં કર્યું. સાહેબ, અમે ત્યાં ગોતવા દો.
તમે ભાળ્યો છે,
જ્યાં સુધી ખૂની હાથ ના આવે એટલા દિવસ તમારે અંદર જેલમાં રહેવું પડશે.
એ સાહેબ, સાહેબ, તમારે મેં ફોન કર્યો
તમને એક દિવસની મુદત આપી છે, નકે જેલમાં પૂરી દઈશું.
તમને ભારો ભારો, અમે વાત કરો.
પણ સાહેબ આપણો મારી વાત આપણો, અમે તમને ફોન કર્યો સાહેબ, ખૂની અમન દળતો નમાંથી ઓલ્યો થાતો તો તમને અમે શું કેમ ફોન કરો સાહેબ એ
હા,
અમે
કહો.
એ સાહેબ,
ખૂન નથી કર્યો.
ખૂનીને તમે ભાળ્યો છે, એક દિવસની તમને મુદત આપું છું.
અમે તમે મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો. અમે ખૂન કર્યો તો તમે શું કરો એમ ફોન કરો?
હા, વાત સાચી તમારી. તો તમારે અહીંયા એક જણાને હાજર રહેવું જોઈએ.
એ સાહેબ, સાહેબ મારી વાત સાંભળો. તમે અમને હવે થોડીક મુદત આલો, થોડાક સમય.
હા, તમને એક દિવસની મુદત આપું છું.
હા, તમે ગોતીને કાંઈક તમને આલો.
હા, તો તમે એક દિવસમાં ગોતી અને હાજર કરો.
હે સાહેબ, તો તમે એક અમે તમને હાથ જોડો છો, આ તમારું કેમેરા સિસ્ટમ રહી ને અમને આલો, તમે ખૂની ગોતી આવો.
એક કેમેરા સિસ્ટમ નથી,
આ ધોકો ધોકો આલો રો, ધોકો મન બીક લાગે છે, ધોકો આલો રો.
આ તો ધોકો આલે સાહેબ, અમને બીક લાગે સાહેબ.
એ ભૂતાજી, તમે એ
એ ધોકો નથી હાલવાનો.
એ બોબા આ સાંભળવા દે બોબા.
બોબડા, તમે ભૂતાજી કેમ હલવા વાળા ભેગા રહીને?
શાંતિ રાખો પેલી. તમને એક દિવસની મુદત આપું છું, નકે હવે જેલમાં પૂરવા પડશે તમને.
પણ શું કરો, આ બોબડો તો આપણા આ તો ગામમાં ના રહેવા રાશા.
તમે ના પાડી, તમે મને બોલાવા આયા હતા.
બંધા
સાહેબ, આ બધા બહુ જ બોલે છે અને ચારે જણા જેલમાં નાખી દઈએ એક વાર જણો તો.
હવે જેલમાં જ પૂરવા પડશે તો.
એ ભાઈ, આ સાહેબ નું કીધું તો મન તું ડ્રાઈવર છે, હા હા મારો ભાઈ તું.
ના, હું નહીં આવું.
હા, તો શાંતિ રાખો. તમને કહું છું, છેલ્લી મુદત આપું છું.
તો બધા બંધ થઈ જાઓ એકવાર.
મારી વાત સાંભળો
એ સાહેબ, તમે આને કહી દો ને કે મારા માટે તો હજી થાવું થાય, પણ આ સાહેબ તમારા ડ્રાઈવર ને સમજાવી દો.
તમને છેલ્લી મુદત આપું કે હવે જેલમાં પૂરવા પડશે. નીકળો અહીંયાથી. સાહેબ,
સાહેબ, હું શું કહું?
સાહેબ, આ બહુ ટમડી કરે છે, સાલાની અંદર નાખી દઈએ.
હા, અમને નાખવા પડશે.
સાહેબ માફી દો સાહેબ.
તમારા હાથ એક તો આ બોલે છે.
એ સાહેબ, ભાઈ સાહેબ, એને તો ભમાઈ નાખો આમાં.
તમારો હાથ હાલ દો, હાથ હાલ દો, હાથ હાલ દો.
એ ભૂતાજી, આ વાત એ
બોલે છે.
એ વાત આપો.
એ મારી વાત સાંભળો, વાત સાંભળો. એ સાહેબ, એ સાહેબ,
તમને એક દિવસની મુદત આપું છું, ખૂનીને ગોતીને હાજર કરજો, નકે તમને ચારેને જેલમાં પૂરવામાં આવશે.
હા સાહેબ, હા સાહેબ, હા સાહેબ.
બસ નીકળો હવે.
હા
હું બોબડા નીકળ લાગે.
હું તમને કહેતો તો હલવાયા.
ચલો ડ્રાઈવર ગાડી ચાલુ કરો.
ના બોબડે દાડા આલ્યા ને.
ચલો ડ્રાઈવર ગાડી ચાલુ કરો.
બોબડે હલવાયા ઓ ભાઈ, આ મારી નાખવાના.
અમો તો તમને કહેતો હતા આ બોબડા નું નામ મનાય, તમે તો બોબડા વાહેરે
એટલે આ બોબડો જો પાપડી ખાવા પેલો ઓલા ખૂની ચાથી ગોછો ઈ વિચારો.
આપણે તો હવે આપણે એમ કરો, બીજું એમ
હું શું કહેતો હતો?
તું શું ગોતીશ તે હલવાયા છે તારા બધા બધા તારા કારણે રાતના ધોડવું પડે
તો બોબડા તો હલવાયા.
એ ભૂતાજી, આપણે હલવા જ્યાં ઓલ્યા ને
હરું.
હવે એમ કરો, આપણે એના પગ જોવો ચીએ રસ્તે જો હશે, પગે પગે જશે તો જ
અને હલવી જ્યાં આપણે શું પગ
રાતના
મેળ આવશે. પગે
આવી રાતના આપણને શું કરવું?
આ અરે અરે બૂટ બૂટ અરે આ દેખાય રહ્યો, આ અરે તો
આ જો પગ, આ આ પગ છે.
તમે આ બોબડા સમજાવો ને, હું હવે કંટાળી ગયો છું બોબડા.
જો આ બાજુ જો છે લાઈ બોબડો અલા તું જતો રહે છે.
એ બોબા, તું હા હરિયાળી જવું પડશે, પછી ખાઈ જાય તો.
હડો હડો.
તો થા આનંદ મેલ દેવો નહીં રાખો.
એ
ભૂટારી, તમે પગની વાત કરો રા, અત્યારે રાતના ખૂબ પગ હોય, ખૂબ જણા ના હોય.
શું કરશે?
આ પગ નથી, હેડો આગળ પાછા જા આપણે.
મને તો માતાના તમે કોને, મને તો તાવ આવી ગયો, તાવ.
એટલે આ હું ઘરી ઘરી કીને આવ્યો, કીધું આવ્યો છે, બોલ આવ્યો છે, કીધું ગામમાં આવ્યા છે માણસ, કીધું જોતો હું.
હેડો આગળ જોતા જા.
હા.
હવે ઘરના શું કહીશ, જેલમાં જતો રહ્યો તો.
એ તો ગયો હું, પણ મારું વારું કરીશ શું હું? હવે ઓલા આગેવાન કન જાતો આવું હું. મારા બાપની સોગન, જો ઓલ્યા ચાર જણા મને છેતરીને જ્યાં હે ને મને ફસાઈને જ્યાં હે ને, જો એને ના ભમાવ તો મારું નામે ભાણો નહીં. હા, અત્યારે તો આગેવાન કન જાતો હોય, એનો નિકાલ આગેવાન કાઢે તો. ઓલા બી અને આ ચારાને હવે હું છોડવાનો નથી, ભમાયા વગર નહીં મેલવાનો એને. મને છેતરીને લઈને ગયા હે, ઓછી બે રંબા આયા ગામમાં. એના ઓછી બે હમણાં હું કાઢું એના ઓછી બે, કશું વાંધો નહીં હો. ચાર તો મારા દાઢમાં આવી જ ગયા. હવે આગેવાન એનો નિકાલ કાઢે સારું છે ને, કે આ તો ચારે ચાર મને ફસાઈને જતા રહ્યા હે. એનો તો હું વારો કાઢવાનો કાઢવાનો કાઢવાનો, મારા બાપની સોગન, વારો ના કાઢો તો મારું નામે ભાણો નહીં. આગેવાન, હે આગેવાન, ક્યાં છે આગેવાન? હે આગેવાન,
હા, હસ્યો છે તારે.
એટલે આ બાજુ આવજો, હું ભાણો હું.
કયો ભાણો?
એટલે આ બાજુ આવો, ગજબ થઈ ગયો, ગજબ ઊંડો. આમ આવજો, આમ આવજો.
ભાણા.
શું ભાણા આગેવાન, તમે ગામમાં તમે ખબર રાખો કે નહીં કાંઈ?
શું પડો 12 વાગે શું 12 વાગે પછી ખબર આવવી પડે?
શું યાર ગજબ ના ખાવાનું થઈ ગયું, શું પૂરું? હું તો પૂરેપૂરો ફસી ગયો હું.
કેમથી રાતના આવવું પડે તમે?
હું કાળો ફેર થઈ ગયો.
કઈ બોલો જ ખરી.
ઓલા ચાર જણા નથી આપણા ગામ વાળા, ભૂટોજી, ભલોજી ને શેઠોજી, હઈ ઓસાડા ને વાહ વાળા, મને મારા બેટા ફસાઈને જતા રહી ગઈ.
કિયા? એટલે મોસાડા વાળા આંભળો તો ઈ છે કે નહીં, પણ આખા ગામને બૂસ મારી રહ્યા છે. રેડી?
બુશ મારી રહ્યા વાત હાસી, પણ મને તો કેવો ફસાયો. હવે તો
બસ વાત મને વાત પૂરી કરો, નકર મને કશું ટપો નહીં પડે.
મારે તો મરે દાડો હે.
12 વાગે તો ફોન તમે તો બગાડી દાવ, ડાયરેક્ટ વાત કરો, મેળ આવે. તમે આખી વાત મને પૂરી કરો પછી મેળ આવે.
સાંભળો મારી વાત.
હા
મારે આગળની રાતનો આખી રાતનો ઉજાગરો હતો. હું એડમ પાણી વાળીને આવ્યો હતો અને અત્યારે ઊંઘવાનું કરતો હતો.
હા
દાડે હું જતો રહ્યો હતો દલાલીમાં.
હા
તે અત્યારે ઊંઘવાનું કરતા હતા, ઓલા ચાર જણા દોડીને આવ્યા મારા ઘરે કે ભાણા હેડ હેડ કે ઓશિબિયા ગામમાં આવ્યા છે કે ઓશિબિયા જોવા જાવ.
હા
મેં કીધું મારે નથી આપવું અને તમે જો. તો કે ના, તારે કે ભેગું આપવું પડશે તને, કે અહીંયા તું પૈસા વાળો છે એટલે કે તને બોલાવે છે અહીંયા ચા પાણી કરવા.
હા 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 હા
કીધું સારું, આ એનું મન રાખું. કીધું અહીંયા ભેગો જવું તો અહીંયા ભેગો જવું તો મારા બેટા ગજપચ ગજપચ શું કરતા આવતા હતા. એ મને કે તમે હવે કે આગળ હેડો તો હું અમે આવો ખરા છેડે. કે આગળ હેડીને હું થોડો બારો નહીં કર્યો તો બારો નહીં કરીને વળી પાસે અહીંયા કે એક ભાઈ ઓલો જતો રહ્યો બારે કે હું આવું પેશાબ કરીને એમ કહીને જતો રહ્યો.
હા
જઈને વળી અમે 5 મિનિટ ઉભા રહીને એટલે પાછો આવ્યો. પાછો આવ્યો એટલે મને કીધું કે તમે થોડા શેઠા જતા રહો અને અમારે વાત કરવી છે. એટલે હું વળી થોડો શેઠો ગયો તો મેં મારું બધું જોયું તે લાશ એક ભાળી ગયો હું.
રાસ
હોય
શું વાત કરો છો લાશ?
શું મને તો ફસાઈ દીધો અહીંયા, પોલીસ વાળાને બોલાવી દીધા અહીંયા. તો આપણા ગામમાં લાશ રીતસર મેં જોઈ, આમ બરોબર ઉપર સરતી જોઈ છે, બહુ નહીં જોઈ.
આપણે કેમ લાશ? અને તમે રીતસર હોય અને હું નોટ આ તમે મને ફસાયા, આ તમને પેલી ખબર નથી,
ફસાયો મને તો. તમે હવે આનો નિકાલ કાઢો, ગમે તે થાય તમે નિકાલ કાઢો, ના હું ફસાઈ જવાનો હું.
પણ તમારા દિમાગમાં પેલી તો વાત આવી પડે કે મોસાળા વાળા સતત જણ ફસાઈ જાય આવી રાતના.
વાત હાસી હાસી, પણ મને તો આવી ખબર હતી કે એ તો ચાલે ભાઈ હે, મને ખબર છે, પણ આ તો મને એમ કઈ ગયા લઈ ગયા હે કે ઓશિબિયા ગામમાં આયા તમે બોલાવે, મને આવી ક્યાં ખબર હતી?
અને એ ચારે પડી છે, તમને ખબર છે પેલી વાત? હા,
ને હું ભેગો હેડો તે
એ વાત એ તમારી પહોંચવાની વાત છે, એ શેતન બીજા છે.
હોય.
પણ આમાં તમે લાશને જોઈ પેલી
લાશ ને ઉપર સરતી જોઈ છે, આમ બહુ નહીં મેં જોઈ, ખાલી આમ જોઈ
તો ભલા માણસ તમે એમને એમ નક્કી કર્યા વગર શું આવું કરે ભાઈ કયો પહોંચ્યો તમે યાર?
તો મને તો ખબર. અને એ નહીં જો હાલના ધજી જાય ચાર જણા તો એને તો હું હાથ ખોખરા કરવાનો હું તમને કહી દઉં આગેવાન.
અને તમે પોલીસ વાળા ભાઈ
પોલીસ વાળા મને જ નહીં ભાઈ, હું નીકળી ગયો, હું નીકળી ગયો.
તમે લાકડી ગયા છો ને, નીકળવાનું નતું યાર, તમારે એને રહેવાનું હતું ને એનો ખુલાસો કરવાનો હતો.
હેડો આપણે બે હેડો, આપણે બે જોતા હેડો, હેડો ખુલાસો કરતા હેડો,
આ તો અમને તમે આખી ડિટેલ બતાવો અને આપણે હવે મારા કને આખી આઈડિયા છે અને એ આઈડિયા વાપરીને આપણે કરવું પડે.
હેડો હું તમને બતાવું.
પહેલી આપણે લાસ્ટ જોઈ આવો, લકે મેળ નહીં આવે.
હેડો હેડો, આખી આખી ડિટેલ તમને બતાવું, લાશ ને તમને બતાવી દઉં.
રેડી?
હેડો,
હા, મને લાસ્ટ બતાવો, લકે તમે યાર વગર ભાડે લાસ્ટ વગર આવો ના.
પણ આપણે હતે હતે જવું પડશે. એ પોલીસ વાળો બોલાવી દો, જો પોલીસ વાળો કદાચ અહીંયા ઉભો છે તો આપણે જવાનું મારું બેટું કાઠું પડશે.
ના ના વાંધો નહીં, તો પોલીસ તો મને આમે ઓળખે છે, એટલે આપણે ઓળખાણ છે, આપણે આપણી રીતે વાત થતી છે કરી દઈશું. રેડી?
તો વાંધો નહીં, તો તમે મને બચાવી લીજો ને કે આ જબરદસ્ત મને ફસાયો છે વગર ગુને.
તમે ટેન્શન ના લો. એ તો ભાડા તમે ટેન્શન ના લો, એ તો હું ભેગો છું એટલે વાત પૂરી થાય. રેડી? એ તો આ મોટાડા વાળા છે કે આ કમ્પ્લીટ એમાં છે. એક તો ફોટો તમે આ 12 વાગે હવે આવા શેરમ ફોનમાં ચાઈ કરો
શું કરો યાર આગેવાન, હું તો મારો તો મરો થઈ ગયો, હું ઊંઘે આવે તો આવે એમ નથી.
શું આગેવાન ફોટો તો તમે તો પૂરું કમ્પ્લીટ જોતા નહીં ને એમને એમ છૂટ છૂટ કરો છો, પછી તમે બતાવો ક્યાં છે હવે, ક્યાં છે હવે,
એ તો જબર મને ફસાયો હે, જબર ફસાયો હે. યાર તો આ રહ્યા, આયા આયા વડ આ એક હું ઉભો તો અહીંથી ભરી ગયો તો હું.
આ છે રેડી. પારો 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 છે તો કાંક મારું બેટું લાગી આપણે છે કે મને લાગે જ છે ભાઈ, પણ હું તમને ભણાદી વાત કરું તો મને હે જો પહેલ તો વસ્તુ કે આને છે લાગલ નથી.
આ પડી જુઓ. બોલો. ઓ લાગલ તો ચાઈ નથી.
રેડી? અને બીજી વાત તો કે આ ભાઈ જો ચાય લાગલ છે હે જો કઈ ના કઈ નિશાન બિશાન છે નહીં હે, તો આ તો આપણે સાબિત ના કરે.
ના લાગલ તો ચાઈ નથી, કઈ નહીં. ચેક કરજો એકદમ, ચેક કરજો, ચેક કરજો તમે.
એ આ જો
એટલે આ તો જીવતો હે. હા હવે મને જીવ આવ્યો હે. ઓહો એટલે શું મને તો હું જબર ફસાયો તો.
શું દીપાના પણ તમારા નામથી ફોટા શું આમ પતર નથી કેમ ફાડતો? આ શું છે ચમ ચમ આ શું છે?
આ શું કરે હરું, આ શું કરે હરું તું? આ એટલે આ રાતના 2 વાગે સુધી આ પહોંચ્યો હે.
મેં મારા કાકે ઘરની બહાર કાઢી મેલ્યો. મેં લેસન નતું કર્યું અને મારે મને દુખતું હતું માથું, મારે ગળવાની હતી માથાની ગોળી અને મેં ગળી લીધી ઊંઘની ગોળી એટલે આ ગયું.
હા હા, એટલે આપણને કોક ના ઘરે જવાય, અહીં રસ્તા વચ્ચે તારે ઊંઘાય કોકને તું ફસાઈને મારી નાખો તો શું છોકરો હોઈ જોઈએ, શું સમજવાનું?
પણ એને ચા વાત થઈ તો છોકરો છે હું જાય, તમારે સમજવાનું છે.
અમે તો આ બીક ના મારે, અમે તો થોડી હેડ્યા હતા.
પણ ચેક તો ભલા માણસ કરવું, પણ ચેક તો કરવું પડે કે નહીં કે ભાઈ માણસ જીવતો છે કે આથી હું અઘેરું છે મારો પડ્યું છે.
ચેક શું કરવા રે પછી તો
હું એમ કહું છું કે ભાઈ તારે કોકના ઘરે જવું પડે. આ હું કાંઈ
ઓલા ચાર જણા તો હું નહીં છોડવાનો, ગમે તે થાય આગેવાન.
પણ એ તો ચાર જણાની આપણે કમ્પ્લીટ આઈડિયા કરે, પણ તમે આ જીવનમાં યાદ રાખજો કે ભાઈ કોઈને આપણે હોચ્યો તો એમને ધારી લેવું કે આ લાશ પડી છે.
એ ચાર જણા તો હું ભમાવાનો ભમાવાનો ભમાવાનો. હા, હવે તો એ મને ખબર પડી ગઈ. હવે ચેક કરીને જ પછી હું વિશ્વાસ કરીશ.
ઉભરી આ ઉધા ફટ
બધા હા, પણ મારો બેટો હા હા કરે, ખબર નહીં પડતી.
આ જોજે કાલી તારે આ ઉભરે આ કરી નહીં, આ કાલી તારે હું અહીંયા આવું છું ખરી જાય છે.
હા ને ઘરે જા.
તારો છોકરો થાય ને, તારો છોકરો ઓલા રીબલાનો લે
ઓય, લેતો જા લેતો જા.
આ તું ના પણ હું આમ કામ જો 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 રાતના ઉધી. હવે આપણે કઈ હા તમે આયા,
એટલે હારું થયું આગેવાન તમે આયા ના કે તો હું સળિયા ગણતો થઈ જોત.
હું શું કહેવા માંગુ છું, તમને આને ફસાયા, આ તમને ફસાયા હે.
આ બેહો, આયા વર, આ બેહો. ઓય ઓય,
હવે આપણે કંઈક આઈડિયા એવી કરવી પડશે.
ઈયન તો હું માર્યા સિવાય નહીં છોડવાનો.
અને આ પોલીસ તો આવી છે મને એવું લાગે છે.
મારું નામ ભાણો હે શું, મારે અહીંયા ચારે ચારાના હાટકા હું ખોખરા કરવાનો હું આગેવાન.
ના ના પોલીસ તો આવી છે.
હાલ પોલીસ તો આવી ગઈ હવે, પોલીસને તો આપણે બતાવી દઈશે છોકરો સબૂત બધું આપણે પાસે હવે બધું આવી ગયું હે. હવે ઓલા ચાર જણાને આપણે ફસાવાના હે.
હવે એક આઈડિયા છે આ પકડને, એ આઈડિયા કરી છે.
હા હા, આઈડિયા કરો, એ ચાર જણાને ફસાવાનો.
હું આખી તમને સમજાવી દઉં પછી હેડ ટાઈમ તમે સમજાવી દઉં આખી આઈડિયા.
હા, રેડી, હેડો રેડી.
તમે ખાલી મારી વાત માનો, એ ચારે ચાર દો એવા ફસાય છે ને તો વાંચો જો જો ખાલી બસ બસ.
બસ તો એ ચારે ચાર જણાને ફસાવાના છે.
કરશે હવે.
અરે પણ આપણે એમ કરો, એકદમ લાશ ને ચેક કરતા હો, કૂતરા બૂતરા આવશે તો ફાડી નાખશે.
એ હેડતો એમ કરે હેડતો ને હવે
હેડ ને હેડ તો મારું મગજ
એ પણ એ એક હાજર આપણે ઉભો રાખો ને પછી આપણે કઈને ગોતો.
પણ આ બોબડાને સમજાવી દો, માં જઈને પડાવડો હાથ દે ને તો નામ આવશે આપણું.
હા તો પણ આને જ રાખવો છે, આને જ રાખવો છે અંદર, આને જ રાખવો છે.
તો આને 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 હાલ સાહેબ આવે ને તો ઓલો ના દડે ને તો આને કલાઈ દો મોય.
ભલે ઘાસ ને જડતો, ભલે જેલમાં જાતો, આપણે ના ભૂદા તું તો જતો રહે મને પૂરો ઉબડા તારી.
હવ જેલમાં જાતો. ઓય હેડો એ હેડો. અને આપણે જો ને તમે સાઈડમાં રેતો, આપડા પગ ના થવા પડે ને, બોલો જમાદાર નથી હારો.
પણ ભૂતાથી મોટો શું કહું, આ મેં રાતનો મર્ડર નું સાંભળ્યું ને મારું તો મગજ ભમી ગયું.
હા એટલે મને તો કાળો તાવ આવી
ના તાવ આવ્યો હરો.
શું કરવાનું કહું?
ગયો, કાળો તાવ.
મને તો કઈ થયું નથી.
મને તો કાળો તાવ.
એ લાચો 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 લે કોક ઉપાડી જ નહીં ગયો.
એ લાશ ક્યાં છે? આ પથરાની લાશ ને કઈ ગઈ ને?
બેહો, શું કરવાનું?
હવે શું કરવાનું? જો પોલીસ વાળા
પોલીસ વાળા આવતા પહેલા તોડી લાગશે બૈડા ને હૈડા, શું કરશો?
ના ગુનેગાર રડ્યો અને રાશ હતી એ હતી.
એ લાશ કોઈ તારી તો
તો બોબડા તે ચમ બોબડો મને મને થોડોક મને
પકડી લે માર.
હલવાયો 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 હલવાયો
અરે રે રે
હલવાય લાશા.
ખબર આજે અહીં તાકાત દેખી આપણે કેટલા કેટલા તાકીને આયા તો ચાલ રેડી તાકાત દેખી.
આટલામાં નહીં જાય આટલામાં જ ચોક્કસ છે, આટલામાં.
હા
ના પાડી હતી, ના પાડી હતી તને.
મને શું ખબર?
તો તું તેવી લાશ તેવી જી તારા
લાશ
આયો તું.
હા, એ તો ખૂની
આયો તું. ખૂની ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, તમે ચારે જણા ઉભા રહો.
તો ત્યાં લાશ ચા મેલી?
ખૂની હું આભરો આભરો હું ખૂની હું. હું ખૂની હું.
વાહ વાહ, ખુલી છે આ રહ્યો, ખુલી છે.
લાશ લાવ, લાશ લાય, લાશ લાય, લાશ
લાશ લાશ ચા મેલી?
ખુલી છે.
લાશ લાય, ખસ ખસ ખૂની છે.
આ ખુલી છે, ખુલી ખુલી.
લાશ લાય, હું ખૂની લાશ લાય.
ખૂની છે,
વાહ વાહ, મારી લાશો.
ખૂની છે, ખૂની છે.
હા હા
તો બોબડા ખાનો રહેજે.
લાશ લાવો, લાશ લાવો.
લાશ આ લઈ નાસી આવ્યો છે.
લાશ આયો હતાડી લાશ.
એ નહીં લાય, હું આનો ભેગો જ છું, આનો ભેગો જ છું.
ના ના, એ હતાડી જ નાસી અને એ હાથો જૂઠો હાથો તારા આવે છે.
વાત તમે સાંભળો,
લાશ લાવો, હું ખૂની હોય લાશ લાવવાનો, હું
સાંભળો, પણ મારી
ના ના ના,
માનો, હું ખૂની લાશ લાવવાનો.
વાત સાંભળો. પણ ચૂપ ચૂપ, તમે એને ફસાયો.
અમે પૈસા નથી ફસાયો,
હા શું માની દો,
તમે
આ ખૂની છે
હા
જ ફસાયો હે મને,
ખૂની.
શું માની દો, હા શું માની દો.
તમે જ ફસાયો હે.
પોલીસને ફોન કરો 2 મિનિટમાં.
એ એ ભૂતાજી,
હા શું માની દો, હજી કહું છું, હા શું કહું,
હાસો હાસો, આ ખૂની છે ખૂની.
કરો તમે તો આગેવાન ફોન કરો, આગેવાન પોલીસને ફોન કરો.
હા શું માની.
કરો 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 કરો. અમે સાહેબ ને બતાવીને દેતા કાર્ય તો કરો.
હા કરો તમે
પણ ત્યાં હવે હાસુ બોલો પડો,
હા બોલ્યો, બોલો
બોલી દો
બોલો પડો.
પણ હા શું કહું,
આપણે જી પૂરું આપણે
અમે કઈ માર્યો નથી.
હા શું કહું છું, બોલો પણ.
અમે આયા તા બોબડે વતાયો
ફસાવામાં
આ બોબડે અમારે
અમને.
મને તમે ચાર જણા હે, ફસાવામાં મને તમે ચાર
વસાયા.
મેં મારી વાત સાંભળો ભાણાજી, વાત હાચી તમારી.
જણા.
અમને એમ હતું કે અમે ચાર એકલા છું ને અમારા ભેગા
ભેગા
તમે મરો ને
તમને
તમને ગહેડો. હા તો તમે તો મને એકલા ને ખહેડો હે.
તો મને હું એકલો કેમ મારો?
મને આ આગેવાનને હું લઈને આવ્યો તો આટલી ઘરે હું હરિયા ગન તો થઈ ગયો.
હોવા, પણ અમને આ બોબડો ભીટકાયા છે ને કે અમને શું
હું એકલો છું લે મરો.
પણ હજી એ ભૂતાજી હા શું કહો, પણ હજી એમ સમય છે.
ખબર પડ્યો?
હાસો અમે તમને કાને આ ભાઈ કન હતા રૂપિયા, આમાં કન કઈ હતો નહીં, એટલે ત્યાંમાં ભાઈ ફસાયા ભેગા.
હા હા, તો બસ તમારા આનો પૈસાનો પાવર પાડે,
હા,
હે ને આગેવાન
પણ પૈસાનો આંભળો, પૈસાનો પાવર આમ ના પડે.
પાવર હતો એટલે પાવર હતો. હા,
એ એને કુદરત જોઈ લઈને હાથે તમે જે કદમ ઉઠાવ્યું એ ખોટું કદમ ઉઠાવ્યું.
પણ
એવું અમન
રેડી?
ચારની કુદરત જોહે છે, તંબુરો જોવે 120 પર દીધું.
તંબુરો જો અમે તો આમને એમ ફરો હારા એના કન તો એમને કુદરત એમને એમ રૂપિયા લઈને આવે.
તો તમારી શું બળે છે એમ કહું છું હું. આના પૈસા કમાતા
મારી નીતિ હાસી હતી, આ નીતિ
પૈસા નથી.
નહીં, બે દાડાથી ધોળા હરા
મારી હાસી હતી, તમારી નીતિ આ ખોટી છે.
તમારી નીતિ ખોટી છે.
ભૂષણ તરસ્યા, બે
ખોટી છે,
હા હા, તમારી નીતિ
દાડાથી.
ખોટી આ નીતિ તમારી ખોટી.
ખોટી છે. રેડી? સમજ્યા?
કરવાનું કહો હવે.
શું કરવા?
સાંભળો, હવે હું એક વાત કરું આગેવાન, મારી નીતિ હાસી છે ને એટલે મારા કન પૈસા આયાની ચારાની નીતિ નથી
અમારી ભાઈ
હા
હાસી, એટલે જ આરે અત્યારે ભીખ માગે હરા, નકે આયા કન
હા,
એ એ એ
પૈસા હોત.
પણ વાત મેલો આ બધી વાત.
ભાણિયા આપણે પોલીસ વાળો લઈ જાવ લઈ જાય ને એવો ભમાઈ નાખી પૈસા તારા બધા લઈ લઈશ રા.
એ ભમાઈ નહીં, નીતિ હારી રાખો, તમારી નીતિ હારી રાખો, તમે કને પૈસા ભેગા થતી
વાત સાચી છે ભૂત.
ના, હું તો કઈ હેડો લાલા ભરી
નીતિ હારી રાખો તમે.
હેડો આલા હેડો હેડો, આને પટાઈ
સાંભળો,
આમે જાઉં આમે જાઉં.
નાખો મોટો
અમે તો નથી કેતો ચાલુ રે, ચાલુ રે.
આમ
આ ચાની પોલીસ પકડો.
હેડો હેડો જાઉં છે, હેડો.
આને પકડી દો.
હેડો હેડો.
આગે હું તો કોણ કામ.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.